LLDC ખાતે 5 દિવસ કલા અને સંસ્કૃતિનો સમન્વય, આ વખતે મધ્યપ્રદેશ બન્યું મહેમાન.
1969-68માં જે બહુ 4 વર્ષનું મોટું જે ડ્રાઉટ થઈ ચૂક્યું હતું, એ વખતે કાકા કાકી બે કચ્છ આવેલા રિલીફ વર્ક કરવા માટે.
જી જી,
અને તે પોઈન્ટે, કેમ કે કાકા ઇન્ડસ્ટ્રીયલ બેકગ્રાઉન્ડના, એટલે તે વખતે કીધું હતું કે કંઈક ઇન્ડસ્ટ્રી અહીંયા ચાલુ કરવી જોઈએ, કેમ કે ડ્રાઉટ કે ફ્લડ કે કંઈક ને કંઈક આવ્યા જ કરે છે અને અહીંયા છે ખેતી અને પશુપાલન, તો એ લોકો વેધર ડિપેન્ડન્ટ છે કે વરસાદ નહીં આવ્યો કે કંઈ થયું તો બધું હાલી જાય.
આવે છે પશુપાલન. જી,
તો ઇન્ડસ્ટ્રી જે હતા એ લોકો સાથે 74માં કેમ્પમાં જ બેઠા.
ક્યા બાત,
I think કાકી પહેલાં સિવિલિયન હતા જેમને પરમિશન મળ્યું. એ લોકો 74થી 78 કેમ્પમાં જ હતા ને ત્યારે કાકીને પરમિશન હતું અંદર જઈને કામ આપવાનું.
ક્યા બાત, વાહ,
પછી સોઢા, રબારી, જત બધા સાથે કામ, નોડે, એ લોકો બધા સાથે આપણે કામ શરૂ કર્યું ધીમે ધીમે.
જી જી,
અને કામની મેઇન, I think અમારી મેઇન ખાસિયત સૃજનની, એલએલડીસીની એ છે કે એમની મૂળ સિચ્યુએશન, હાઈ વાંચનનો શોખ, બેયના ફેમિલી બેકગ્રાઉન્ડ ને પેરેન્ટ્સ એવા હતા કે તમે જે ભણતર લીધું એમાં અટકવાનું ન હોય, કોન્સ્ટન્ટલી નોલેજ, કોન્સ્ટન્ટલી સ્કિલ અપગ્રેડ થવી જોઈએ, શીખતા જ રહેવાનું.
ક્યા બાત, ક્યા બાત, શીખતા રહેવાનું.
અને એટીટ્યૂડ છેલ્લે સીધું રહ્યો છે બેયનો કે કાંઈ બી નવી વસ્તુ આવે, શીખવી હોય, જાણવી હોય.
ક્યા બાત હે,
સાયન્સનું હોય તો કાકીને વધારે ઇન્ટરેસ્ટ આવવા માંડ્યો હતો, એન્વાયરમેન્ટનું હોય તો ઓફકોર્સ કાકાને હોય, આર્ટ્સનું હોય તો બી બેયને હોય.
ક્યા બાત,
પણ એવી રીતે એ લોકો અને એ જે લોકોને પારખવાના, જોવાના, એના કરતાં વધારે જેની અંદર લાગે કે કાંઈ આવડત નથી એને મોટિવેટ કરીને પરફોર્મ કરાવવાની, એ એમની હતી.
જી
અને I think એને માટે અમે LLDC કરી ચૂક્યા છે.
જી. 2024માં આવી છે આપણે સીધે સીધા. આજે હમણાં છેલ્લા ઘણા સમયથી જે છે હવે અલગ અલગ સ્ટેટને આપણે બોલાવી છે, એટલે વિદેશના લોકો તો અહીંયા આવે છે, પણ હવે ભારત પણ કચ્છ તરફ આવ્યું છે. એ વિચાર કઈ રીતે આવ્યો ને કેટલા સમયથી છે?
કે ડાન્સ, મ્યુઝિક, અહીંયાનું ફૂડ અને ક્રાફ્ટ સ્ટોલ્સ.
ક્યા બાત,
તો ક્રાફ્ટ સ્ટોલમાં બી અમારું એ છે કે થોડા ક્રાફ્ટમાં એક કે બે જ માણસ છે તો અમારે રિપીટેડલી એમને જ બોલાવવા પડે, પણ જે ક્રાફ્ટની અંદર બહુ બધા લોકો છે, અમારે દર વર્ષે અલગ અલગ લોકોને પ્લેટફોર્મ આપવું છે અને એવા લોકો જેને પ્લેટફોર્મ મળ્યું નથી, એટલે ઓર એટલું નાનું પ્લેટફોર્મ મળ્યું હોય કે કાંઈક સ્ટ્રગલ કરતા હોય.
જી, ક્યા બાત,
યસ, અમારે એક લેવલ ઉપર લેવા પડે છે, કેમ કે 5 દિવસ માર્કેટમાં સ્ટોક હોવો જોઈએ, પહેલે દિવસે ખતમ થઈ જાય એ બી ન ચાલે.
હા, ખતમ થઈ તો પછી
એટલે અમે આવકાર બધાને કરતા હોઈએ છીએ. ઘણા બધા લોકોને લાગે મને ચાન્સ ન મળ્યો, તમારો ચાન્સ આવશે જ, બધા હાથ આપવા પહોંચી જઈએ.
ક્યા બાત હે,
એટલે વોલેન્ટિયર તરીકે જ બધા પહોંચી જાય છે. તમે ટીવીવાળા કહો કે કચ્છના મ્યુઝિશિયન કહો કે કચ્છના લોકો કહો, જે બધા દૂર દૂરથી દરરોજ આવે, ગાંધીધામ સુધીથી લોકો આવે છે. ઇનફેક્ટ અમને તો કેટલા બધા લોકો અમદાવાદ, બરોડા, સુરત, રાજકોટથી કહે છે જાણ કરજો, અમે આવી જઈશું. ડેલી અપડાઉન નહીં કરતા પણ આવીને રહી જાય.
ક્યા બાત હે, જી જી. તાપસ નામ કહ્યું ને તમે આપણે?
હા.
હા, બાકીની વિગત જે છે હું તાપસ પાસે, કારણ કે એમણે એક સેતુનું કામ કર્યું છે, મીડિયેટરનું, અમારું જ, કારણ કે મીડિયાનું કામ કર્યું છે, તો એણે એમપીના કારીગરો સાથે ઋતુરાજની મુલાકાત લેશે અને જે ઇવનિંગ કાર્યક્રમો છે એ એક નજરાણું હોય છે, એને લોકો સાંભળવા આવતા હોય છે, જોતા હોય છે, અને તો એના વિશે આપણે અલગ બીજા પાર્ટ 2માં આપણે જોઈએ. ધન્યવાદ.